તો હેલો ગાઈસ, કેમ છો? Welcome to my ચેનલમાં. તો આજ તો બહુ વાડીનો નજારો છે, વાડીએ બેઠો છું અને ખાસ કરીને મારા માટે ઉકાળો બને છે રહ્યો, જોરદાર કરીને બનાવે છે. આ છે my wife, ઉકાળાની મદદ કરી રહી છે, પણ કેટલી વાર લાગશે કોણ જાણે, કેટલી વાર થશે કાળો બનતા?
થઈ જાય થોડી વાર.
એમ તો વાંધો નહીં, લે ઝડપ કર, ઝડપ કર, હાલ. એકદમ દેશીઓ જો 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 ફૂકો દે હરી, મહેનત કરે હરી, પણ બની જશે. નાસ્તામાં છે કાંઈ? નાસ્તામાં કાંઈ છે?
બિસ્કીટ
બિસ્કીટ? બિસ્કીટમાં તો મને મજા નહીં આવે. તો ઉકાળો બની ગયો છે અને પીવાનું ચાલુ કરી દઈએ મિત્રો. ઉકાળો એટલે મતલબ સમજલ જો દેશી ભાષામાં કાળો. હા હા હા, શું ટેસ્ટી. દૂધવાળાનો આજ મોકો મળ્યો નથી, પણ હાલ છે, વાંધો નહીં. આ બાજુ મારી વાઈફ છે, એ પણ પીવાનું ચાલુ કરી દીધું હે. કેવો બન્યો, મીઠો કે મારો લી?
મીઠો.
મીઠો તો બરોબર, સરસ. લે હાલ હાલ હાલ, પીવાનું ચાલુ કર, કામે નીકળું. હાલ હાલ, લે ધારીમાં
ધારિયા નો છોકરા.
લે લે લે, લીમડામાં ચડવાનું લે. હા હા, મી થાંભલી દેખાય ને એ કાપી આવી દેતા. લે લે, તું હાલી દા. નહીં નહીં પડ, લે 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 લે, કાપી આલે તું તો તારા તારા નહીં થાય. તો મિત્રો, એ તો લીમડા ઉપર ચડી નથી શકી, પણ મારે ચડવું પડશે. છે મારો બેટો જબરદસ્ત. આમ તો જો ઊંચામાં ઊંચો હા છે આપણો ધારીઓ, ભંગાર દેડકા જેવો, પણ હાલે તો આપશું. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, કેમ કે જે નવું નવું કરતો હોઈશ એ મનોરંજન બતાવીશ તમને, મજા આવશે મારા વિડીયો જોવાની, એટલા માટે. તો લે લે, તું નહીં ચડી એક?
ના.
લે લે, થોડીક તો મદદ કરાય મને.
ના, લ્યો, તમે ચડી જાઓ.
તો એ લીમડા ઉપર ચડી નથી કે મારે ચડવું પડશે. હા ચાલે, ટોટી હોયથી ઠેકો. મિત્રો, લીમડામાં ચડવા જાઉં સર્યો પડું તો લાગશે ખરું, પણ જોશું. હાલો ને, આપણે લાગવા તો નહીં દઈએ લગભગ.
લે ધારી દે. ઓકે, આમ છે બધું. મહેનત કર્યા વગર કાંઈ છૂટકો નથી, મહેનત કાયદેસર કરવી પડે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. જોજો, હું બાહ બહાટી બોલાવું લીમડાની, જોજો. તો ચડીએ છો મિત્રો લીમડા ઉપર અને બાહ બહાટી બોલાવું, જુઓ તમે. શું કહેતી હતી લે? હા હા, પડીશ તો નહીં વાંધો તો નહીં આવે. પછી જેવી મરજી ભગવાને ધાર્યું એ થાય ઓના વાર કે નહીં મિત્રો. બાકી તો શું કહેવું, ઈશ્વરે ધાર્યું એમાં કોઈ એ થવાનું જ છે. પણ તમે વિડીયોમાં બનાવી રહ્યો, લાઈક શેર, ચેનલને નવા સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા મિત્રોને. બેલનો ઘંટો દબાવી દેજો, સાઈટમાં હશે થોડોક, એવડું બધું ખાસ બોલતા નથી. તમે વિડીયોમાં બનાવી રહ્યો, લાઈક શેર, ચેનલને નવા સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા મિત્રોને. બેલનો ઘંટો દબાવી દેજો સાઈટમાં.